શ્રી સમસ્ત ઠાકોર પ્રગતી ટ્રસ્ટ દ્વારા આયોજીત સમૂહલગ્ન તારીખ 9/2/2025ના રોજ ઓઢવ અમદાવાદ શ્રીરામ પાર્ટી પ્લોટ. આપ સૌના સાથ સહકારથી અને સૌના આશીર્વાદથી, ગુરુ મહારાજની કૃપાથી, મા ભગવતી મહાકાળીના આશીર્વાદના સહયોગથી, આપ સૌની દુઆઓ અને મિત્રોના સાથ સહકારથી આપણે આ મહાયજ્ઞ, મા ભગવતી કૃપા હશે કંઈક આપણાથી, આપણને ભગવાને કંઈક એવો અવસર આપ્યો હશે કે જેથી કરીને આપણે આ મહાયજ્ઞ કરી રહ્યા છીએ અને એમાં આપ સૌનો સાથ સહકાર ખૂબ જ મહત્ત્વનો પાત્ર ભજવે છે. મિત્રો, 84,000 લાખ યોની ભટક્યા ને ત્યારે આપણને એક આ મનુષ્ય દેહ મળ્યો છે. આ મનુષ્ય દેહની અંદર જો આપણે પુનારથના કાર્ય નહીં કરીએ તો ક્યારે કરી શકીશું? માની લો કે ઢોર, ઢાકર, પશુ, પંખી, જે સાપ, અગજર, જે વીછું, આ કોઈની પણ સેવા કરી શકતા નથી. આપણે એક જ એવો મનુષ્ય અવતાર છે જેની અંદર આપણે સારું કાર્ય કરી શકીએ છીએ અને આ કાર્ય થકા આપણે પુનારથના ભાગીદાર બની શકીએ છીએ. માટે જેનાથી જે બને એ યથાશક્તિ યોગદાન આપી અને આપણા ઠાકોર સમાજની 21 દીકરીઓને આપણે પ્રભુતામાં પગલાં પડાવવાના છે. એમાં આપ પણ સહભાગી બનો, આપનું પણ યોગદાન હોય અને આપ પણ અંતર આત્માથી કહી શકો કે મેં પણ આમાં મદદ કરી છે. એટલે આપ સૌને વિનંતી છે કે જેનાથી જે બને એ પ્રમાણમાં મદદ કરજો. દેખો, જીવનમાં બધાય માનો કે દરેક પ્રકારની સેવા નથી આપી શકતા, તો આ યજ્ઞની અંદર કોઈ પાણી પાસે, કોઈ સેવા કરશે, કોઈ સાથ આપશે અને કોઈ યથાશક્તિ યોગદાન આપશે, તો એ દરેકનું યોગદાન ખૂબ જ આવકાર્ય હશે. દરેકનું આ યોગદાનથી જ આ કાર્ય શુભ શોભિત થશે અને સૌ દાતાઓથી આ કાર્ય સુશોભિત થવાનું છે. માટે આપ સૌ દાતાશ્રીઓને પણ વિનંતી છે કે દિલ ખોલીને આગળ આવજો. ઠાકોર સમાજની આ ગરીબ અને મધ્યમ વર્ગની દીકરીઓ છે અને એમના ઘર વસશે, એમના આશીર્વાદ મળશે તો આવનારા સમયની અંદર જરૂર ને જરૂર ભગવાન આપણા ઉપર પણ કૃપા કરશે અને દયા રાખશે આપણા ઉપર. જ્યારે પણ કોઈ સંકટો આવે અને આપણે બચી જઈએ ત્યારે આપણે દિલથી એવું કહેતા હોઈએ છીએ કે કોઈનું પુનારથ આડું આવ્યું છે, કોઈનું કરેલું આગળ આવ્યું છે, ત્યારે આપણે બચી ગયા છે. મિત્રો, આજ એક એવું કાર્ય છે, આજ ગરીબોને અને મધ્યમ વર્ગમાંથી આપણે ઉગારવા માટેનો એક પ્રયત્ન આપણે કરીશું અને એવા પ્રયત્નની અંદર આપ સૌ સહભાગી બનો એવી આપ સૌને વિનંતી કરું છું. શ્રી સમસ્ત ઠાકોર પ્રગતિ ટ્રસ્ટ દ્વારા લગભગ <clears throat> 10થી 12 વર્ષથી આવા સામાજિક કાર્યો થઈ રહ્યા છે, શૈક્ષણિક કાર્યો થઈ રહ્યા છે અને હવે આપણે સમૂહ લગ્ન 3 વર્ષથી કરી રહ્યા છે. આ ત્રીજો સમૂહ લગ્નનું આયોજન આપણે કર્યું છે. શ્રીરામ પાર્ટી પ્લોટ, ઓઢવ, અમદાવાદ, તારીખ 9/2/2025ના રોજ રવિવારે યોજાશે આ કાર્યક્રમ અને એની અંદર આપ સૌ સહભાગી બનો અને સૌ સાથે મળી અને આપણે આ કાર્યને સુંદર બનાવીએ અને એને ભવ્ય સફળ બનાવીએ. સૌ દાતાશ્રીઓનો અમે હૃદયથી ખૂબ ખૂબ આભાર માનીએ છીએ, જે પણ અમને સાથ સહકાર આપી રહ્યા છે અને સહયોગ આપવાની તૈયારી કરી રહ્યા છે. એવા તમામ દાતાશ્રીઓનો, તમામ કાર્યકર્તાશ્રીઓનો હું હૃદયથી ખૂબ ખૂબ આભાર માનું છું. હું Javerbhai Thakor આપ સૌને દિલથી અપીલ કરું છું કે આવો આપણે સૌ સાથે મળીને આ કાર્યમાં સહભાગી બનીએ. આ એક ભગીરથ કાર્ય છે અને એ ભગીરથ કાર્યની અંદર જો આપણે સાથે મળીને સારું કાર્ય કરીશું તો આવનારા ભવિષ્યની અંદર એનાથી પણ સુંદર આયોજનો આપણે કરી શકીશું. એટલે શ્રી સમસ્ત ઠાકોર પ્રગતિ ટ્રસ્ટનો એક જ ઉદ્દેશ્ય છે, સમાજનું સારું કાર્ય કરે, સમાજ હિતમાં આગળ વધે. આવો આપણે સૌ સાથે મળીને આગળ વધીએ. જય માતાજી, જય ઠાકોર સમાજ, જય જય ગરવી ગુજરાત, જય હિન્દ, જય ભારત.